નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કાકડા Tonsils વિશે. આ શા કારણે થાય છે, ગળું શા કારણે દુખે છે, વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શન શા કારણે થાય છે, તેમજ તેના ઉપાયો વિશે પણ વાત કરીશું.
સૌપ્રથમ જાણીએ કે કાકડા છે શું? તો કાકડા છે ગળાની પાછળની બંને બાજુ આવેલા લિમ્ફ ટિશ્યુ છે. સાદી ભાષામાં કહીએ તો અંડાકાર પેશી છે, જે આપણા રોગ પ્રતિકારક શક્તિનો પહેલો સુરક્ષા ગેટ છે. પરંતુ કોઈ પણ કારણોસર જે હવા, પાણી, ખોરાક દ્વારા છે બેક્ટેરિયા છે, વાયરસ છે શરીરની અંદર જાય છે. હવે આ જ Tonsils, આ જ કાકડા છે તેને પકડી અને આપણા શરીરને બચાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ જો આ ઇન્ફેક્શન છે વારે વારે થાય છે તો કાકડા છે પોતે જ સોજાવાળા થઈ જાય છે અને જે પરિસ્થિતિ સર્જાય છે તેને Tonsillitis કહેવાય છે.
હવે ખ્યાલ કઈ રીતે આવે કે આપણને કાકડાની શરૂઆત છે? તો કેટલાક એવા લક્ષણોની વાત કરીએ તો ગળામાં દુખાવો થાય, ગળું લાલ થઈ જાય, ગળામાં સોજો થઈ જાય, થૂંક ઉતારીએ તો પણ ગળું દુખે, ખોરાક ગળવામાં તકલીફ છે, શરદી ઉધરસ થઈ જાય, અથવા તો સિવિયર તમને જો આ સ્થિતિ વધી ગઈ હોય તો તમને કાનમાં પણ દુખાવો થઈ જાય છે, અવાજ પણ તમારો ભારે થઈ જાય છે.
વાત કરીએ.
કે આ સ્થિતિ છે સર્જાય શા કારણે છે? તો ખાસ કરીને તેના કારણોની વાત કરીએ તો ઠંડુ પાણી પીવું, ઠંડા પીણા પીવા, ઠંડો ખોરાક ખાવો, તમારી જો રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તો પણ તમને થાય, કોઈ વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ ગયું હોય તો પણ આ શક્ય બને છે. કોઈ તમે એવી જગ્યાએ રહ્યા હોય જ્યાં પ્રદૂષણયુક્ત વાતાવરણ હોય, ધૂળ ધુમાડો તમને વધારે લાગ્યો હોય તો પણ આ સ્થિતિ છે તમને થઈ શકે છે. હવે આપણને કાકડાની શરૂઆત થઈ ગઈ છે, ગળું દુખે છે, ઇન્ફેક્શન થઈ ગયું છે, તો આ પરિસ્થિતિને નિવારવાની વાત કરીએ તો સૌથી પહેલો ઉપાય છે મીઠાના પાણીના કોગળા. તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, તેમાં અડધી ચમચી મીઠું, સિંધવ નમક નાખી અને તમારે તેના કોગળા છે કરવાના છે. ખાસ કરીને દિવસમાં 2 થી 3 વખત તો કરવાના જ છે, પરંતુ સવારે ઉઠીને રાત્રે સૂતા વખતે તો ખાસ આ વસ્તુ કરવાની છે. જો તમને આ પરિસ્થિતિ શરૂ જ થઈ છે તો તમને 2 થી 3 દિવસમાં છે ચોક્કસથી ફેર પડી જશે. બીજી વસ્તુ છે હળદરવાળું દૂધ. દૂધ ન સત્તું હોય તો તમે હળદરવાળું ગરમ પાણી પણ લઈ શકો છો. હળદરવાળું દૂધ છે રાત્રે સૂતા વખતે પી શકો છો. એનાથી પણ એક સરસ ઉપાય કહું તો તમારે હળદરનો ફાકડો ભરવાનો. ખાસ કરીને હળદર છે થોડી ચોખ્ખી પ્યોર હોવી જોઈએ, ઓર્ગેનિક હોવી જોઈએ, જેથી આપણું હેલ્થને વધારે ફાયદાઓ આપી શકે. તો બસ હળદરને ફાકડો ભરી અને તમારે ગળવાનો, આમ ચૂસવાનો છે. હળદર મોઢામાં રાખશો એટલે ધીરે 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 છે એ તમારા શરીરમાં જશે. ગળામાં છે ઇન્ફેક્શન છે, ગળામાં સોજો થઈ ગયો છે, દુખાવો થાય છે, તેની ઉપર આપણે કામ કરવાનું છે. તો આ બંને ઉપાય પણ એટલા જ ઉત્તમ છે. આ સાથે એક ત્રીજો ઉપાય છે ત્રિફળાના પાણીનો. તમારે અડધી ચમચી છે એ ત્રિફળા લેવાની છે, એક ગ્લાસ પાણી લેવાનું છે, તેને અડધું પાણી થઈ જાય ત્યાં સુધી ઉકળવાનું છે અને ગાળીને તમારે પી લેવાનું છે. આ ઉપાય પણ કારીગર છે. ઘણા લોકો તેનો ઉપયોગ કરીને ગળામાં જે સોજો થઈ ગયો છે તેમાં તે લોકો ફેર પાડે છે. બીજું છે નાસ લેવાની, સ્ટીમ લેવાની, વરાળ લેવાની જેને કહીએ, તો આખા દિવસમાં તમે 2 થી 3 વખત લઈ શકો. કારણ કે ખ્યાલ છે કે જ્યારે સ્ટીમ લઈએ છીએ ત્યારે નાકના છિદ્ર દ્વારા છે, મોઢાના છિદ્ર દ્વારા છે ગરમ પાણી અંદર જાય છે અને ગળાની અંદરથી જે છે એ આ જે સ્ટીમ છે ચોખ્ખી કરે છે. કારણ કે જ્યારે તમને કાકડા થઈ ગયા હોય છે, શરદીની શરૂઆત જ છે, તો તમને શરદી ઉધરસ થયા હોય છે, તમને માથું ભારે લાગે છે, માથું દુખતું હોય છે, તો જ્યારે તમે સ્ટીમ લેશો ત્યારે પણ તમને ફેર પડશે. આમાં તમે છે નીલગીરીનું તેલ છે અથવા તો એની વિક્સની ગોળી આવે છે કે કોઈ પણ વસ્તુ જે તમને વધારે અસર કરે તેવી નાખી અને તમે સ્ટીમ પણ છે એને લઈ શકો છો. ત્યારબાદ તમે ઉકાળો પણ પી શકો છો. તમારી પ્રકૃતિને માફક આવે એ રીતે તમારે વસ્તુ ઉમેરી શકો છો. આદુ, તજ, લવિંગ, મરી, તુલસી, હળદર આ બધી વસ્તુને ગરમ પાણીમાં ઉકાળી અને ત્યારબાદ તમે તેને રૂમ ટેમ્પરેચર પર આવે તેમાં તમે અડધી ચમચી મધ નાખી અને આ ઉકાળો પી શકો છો. જે મધ છે એ બેક્ટેરિયાને મારે છે. આ વસ્તુનો બીજો પણ વિકલ્પ છે, તમારે આદુનો રસ કરી અડધી ચમચી આદુના રસમાં તમારે થોડું એવું મધ ઉમેરી તેને મિક્સ કરીને જો તમે ચાટી જશો તો પણ તમને આ ઇન્ફેક્શનમાં રાહત મળશે. ખાસ કરીને છેલ્લો અને મહત્વનો ઉપાય છે પૂરતો આરામ કરવો, પૂરતી ઊંઘ કરવી. કારણ કે ક્યાંક ને ક્યાંક તમે વધુ સ્ટ્રેસ તમારે જીવનમાં લ્યો છો, પૂરતી ઊંઘ નથી કરતા, શરીરને આરામ નથી મળતો, તો પણ તમને આ પરિસ્થિતિ સર્જાણી હોય. તો તમે જેટલો આરામ કરશો તેટલી તમારી રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં વધારો થશે અને જે ઇન્ફેક્શન છે તમને લડવામાં મદદ કરશે. અને પ્લસ તમે જેટલું ઘરમાં રહેશો, જેટલો પણ સમય મળે, જ્યારે પણ સમય મળે ત્યારે તમે જો ઘરમાં રહેશો તો તમને વધારે ચેપ લાગવાની શક્યતા પણ ઓછી થઈ જશે. તો બને એટલું છે આપણે પ્રદૂષણયુક્ત વાતાવરણમાં ઓછું જઈએ, પૂરતી ઊંઘ લઈએ અને જ્યારે પણ તમને આખા દિવસમાં સમય મળે ત્યારે અગાઉ મેં જે જે પણ તમને ઉપાયો બતાવ્યા તેનો તમે ઉપયોગ કરશો તો તમને 2 થી 4 દિવસમાં છે રિઝલ્ટ મળી જશે. આ પરિસ્થિતિ વધારે વિકરી ગઈ હોય, તમે કોઈ પણ ઉપાય કરો છો એક પણ જાતનો ફરક નથી પડતા, નાના નાના બાળકોને પણ આ પરિસ્થિતિ સર્જાય છે, આમાંથી કોઈ પણ ઉપાય તમને નથી ફાવતો, તરત જ તમારે ડોક્ટર પાસે જવાનું, કારણ કે બની શકે કે કદાચ આ ઇન્ફેક્શન છે વધી ગયું હોય તો તમારે એન્ટીબાયોટિક્સ છે લેવી જ પડે. કાકડા છે એ સામાન્ય સમસ્યા છે અને જો યોગ્ય સમયે તેનો ઉપાય કરશું તો ચોક્કસ મોટી સમસ્યામાંથી બચી શકશું. આશા રાખું છું આ વિડીયો આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.